અરે અરે મારી જુગ પેલાની જોગણી આવજે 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 મારી જુગ પેલાની જોગણી આવો રે. માં પ્રથમ પેલો અરે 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 મારી ખેતી વાડીએ વરદને વેપારે હરણી ચુહરીએ પૂજાયો. આવજે આવજે મારા રીધિ સિદ્ધિના દેવ ગણેશ આવો. અરે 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 મારી સુરને સાથ દેનારી આવજે આવજે મારી સરસ્વતી રે. મારી નોધારી આધાર દેવી આવજે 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 મારી કુંભા ગોમણી જોગણી આવો રે.
ગગન ગેલા પાતાળ પઢાય તો આવજે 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 મારી કાળી પાટ મે જોગણી ધૂનવા આવજે. બરાબર કેળની વેળા બની, આવજે આવજે મારી ખેજડી વાળી ખોડિયા લાવો. ગયો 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 ગયો. રે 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 રે. માયા વજે આવજે મારી પોટલિયાના ચોકની જોગણી આવો ને. આવજે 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 મારી જોગણી આવો રે. આ રાકેશ, રાકેશ, કોતરી ખોલા, કોતરી ખોલા, ઓહો. જે દાડે કોઈ કોઈનું કોઈ નતો, અણશીલ મે જઈને આઈ તેસ ભુવાને મારી કુંભાની જોગણી મળી.
આવશે આવશે સમય જોઈને મારી શિવના પગઠિયા વાળી જોગણી આવશે. ઉતરજે ઉતરજે અરે અરે મારા ડાકલિયા, મારી જોગણીએ કેવા સમયે કોડું કે કોઈ કોઈનું કોઈ નતું, એ વખતે આ કુભાની જોગણી બની. પણ કેવા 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 મારી જોગણીના ગોના કેવા હતા રે. જગતના ચોકની માલિબા જગત જે દાડે હંગાત નતું કર્યું અને જે દાડે કોઈ કોઈનું કોઈ નતું મારા બાપ, તે દાડે સિવિલના પગટિયાની માલિપા જ્યાં ભૂવો છે ને, અત્યારે દુનિયા એને ભૂવો કહે છે, પણ જે દાડે એના બે બે દીકરાને સિવિલ હોસ્પિટલની માલિપા દાખલ કર્યા હતા અને સિવિલ હોસ્પિટલની માલિપા કોઈ કોઈનું કોઈ હગું નહીં મારા બાપ. સમય ન જાતા વાર ના લાગે. એ.
સમયને દાતા વાર ના લાગે મારી ના, તું સમયને દાતા વાર ના લાગે. જે દાડે સિવિલ હોસ્પિટલની માલિબા, એટલે હા ભરજો, કાલે વાતું થાય, કાલે આવો પ્રોગ્રામ નહીં થાય. વરસાદ દાદાએ તો મહેર રાખી, હવે તમે તો મહેર રાખો યાર. ફાતરનું હોય તો આપી દો ને ભાઈ, ફાતરને બેસી જાય, આપી દો. હવે વરસાદ રોકાઈ ગયો. જગતના ચોકની માલિબા આજે બધા દૂર દૂર જતા રહો ને ભાઈ, ખાલી કેમેરા વાળા સિવાય બીજા બધા દૂર દૂર જતા રહો ને સાહેબ. અને જગતના ચોકની માલિબા જે સમયે કોઈ કોઈનું કોઈ નતું ને એ સમયે જોગણી મળી હોય તો મારા ઇતિહાસ આવે ઉપર અને કુંભા ગામની જોગણીને બોલાય, કદાચ આઈ જી હોય તો બાપા. કમા ઉતર જે ઉતર જે મારી કુંભાના ગામની જોગણી, આ મારી કુંભા ગામની જોગણી. દાડે હિતેશ ભુવાના બે બે દીકરાને સિવિલ હોસ્પિટલની માલિકા દાખલ કર્યા હોય, અમદાવાદ સિવિલ હોસ્પિટલની માલિકા. અને હિતેશ ભુવો એક કારી પાટ વાળો છે બાપા. એની દેવી છે ને બાપ કારી પાટ, એ બકરો ના ખાય, કારી પાટ ખાય એટલે બકરી ખાય બાપા. આ એ પરિવાર છે. પણ જગતના ચોકની માલિપા બે બે દીકરાને સિવિલ હોસ્પિટલની માલિપા દાખલ કર્યા હોય, કોઈ કોઈનું કોઈ હગું નહીં મારા બાપ. સિવિલ હોસ્પિટલનો ડોક્ટર આવીને એ હિતેશ ભુવાન વાત માંડે છે કે ભાઈ, હવે તમારા દીકરાનું ઓપરેશન કરવું પડશે.